જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની. જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપની, આંસુ મહી એ આંખથી યાદી ઝરે છે આપની. તેમજ યારી ગુલામી શું કરું તારી સનમ, યારી ગુલામી શું કરું તારી સનમ, ગાલે ચૂમું કે પાનીએ તુને સનમ. પેદા થયો છું ઢૂંઢવા તુને સનમ, પેદા થયો છું ઢૂંઢવા તુને સનમ, ઉમર ગુજારી ઢૂંઢતા તુને સનમ. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સુંદર બનવું પડે. તેમજ દર્દીના દર્દની પીડા વિધિને દિશે ખરી, દર્દીના દર્દની પીડા વિધિને દિશે ખરી, તો દર્દ કાં દે છે ને દે ઔષધ કાં પછી? તો આવા બધા કાવ્યો છે એ કોના છે એ ખબર છે? આ કાવ્ય પંક્તિઓ કોની છે એ ખબર છે? આમ તો આપણને બધાને ખબર જ હોય કે આ કાવ્ય પંક્તિઓ ખૂબ જ જગજાહેર છે, ખૂબ જ લોકપ્રિય છે, ખૂબ જ પ્રખ્યાત છે, ખૂબ જ પ્રસિદ્ધ થયેલી કાવ્ય પંક્તિઓ છે. તો આ બધી કાવ્ય પંક્તિઓ છે એ કવિ કલાપીની છે. કવિ કલાપી આમ તો ગુજરાતી સાહિત્યના ખૂબ સારા એવા અને પ્રસિદ્ધ કવિ છે. કવિ કલાપીને આપણે ત્રણ રીતે જોઈ શકીએ છીએ. એક તો કવિ તરીકે, બીજા છે એમને રાજવી તરીકે અને ત્રીજા છે એ પ્રેમી તરીકે. આ ત્રણ પાસા કવિ કલાપીના જીવનમાં ખૂબ જ મહત્વના છે અને ત્રણેય પાસા ખૂબ જ એકબીજાની સાથે જોડાયેલા છે, મર્મસ્પર્શી, હૃદયસ્પર્શી અને લાગણીથી ભીંજાયેલા છે. તો આ ત્રણેય પાસા એ કલાપીના જીવનમાં ખૂબ અગત્યના હોય. આ ત્રણેય પાસા વિશે પણ જાણવું જોઈએ આપણે. મિત્રો, કલાપીનું જીવન છે એ જે રીતે આપણને ઘણી બધી આંટી ઘૂંટીઓ ભરેલું જણાય છે, કાવા દાવા ભરેલું જણાય છે, એ જ રીતે એમનો કાવ્ય સંગ્રહ છે એને પ્રકાશિત કરવામાં પણ ઘણી બધી આંટી ઘૂંટીઓમાંથી પસાર થવું પડ્યું છે. અનેક મુશ્કેલીઓ અને આફતોમાંથી પસાર થવું પડ્યું છે. અનેક પ્રકારની આંટાઘૂંટીઓમાંથી આ કાવ્ય સંગ્રહ છે એ પસાર થયો છે. ઘણી બધી વાર ઘણી મુશ્કેલીઓ આવી છે, ઘણી બધી તકલીફો પડી છે. વારંવાર છપાવવાનું થાય અને પાછું એ ખૂબ જ મોડું થતું જાય. કંઈક ને કંઈક કારણો સર એ કાવ્ય સંગ્રહ છે એ પાછો ઠેલાતો જાય, પ્રગટ થવામાં ખૂબ જ મોડું થયું અને આખરે 1893થી શરૂ થયેલા આ કાવ્ય સંગ્રહ પ્રગટ થવાનું 1903માં એ પૂરું થાય છે અને પછી એની આવૃત્તિઓ ધીરે ધીરે શરૂ થાય છે. તો મિત્રો, આ રીતે કલાપીનો કેકારવ છે એ કાવ્ય સંગ્રહ છે એ પ્રગટ થતા એને કેટલી મુશ્કેલીઓમાંથી, કેટલી મુસીબતોમાંથી, કેટલી બધી આફતોમાંથી, કેટલી બધી આંટાઘૂંટીઓમાંથી પસાર થવું પડ્યું છે એની વિશેષ વાત આજે મેં તમને કરી.